જય માતાજી છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો દ્વારા જે પુરુષોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું એના વિશે આંદોલન ચાલી રહ્યા છે પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને હું પહેલાં પણ સખત શબ્દોમાં વખોડતો હતો આજે પણ સખત શબ્દોમાં વખોડું છું પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ ચારથી પાંચ વખત માફી માગી ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સી આર પાટીલ સહિત તમામ નેતાઓએ માફી માંગી કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાના મોઢેથી જે કંઈ બોલાણો છે એ એના બદલ અમે માફી માંગીએ છીએ ત્યારબાદ એ નિવેદનો થયા બાદ ક્ષત્રિય સમાજનું અસ્થિમતા આંદોલન ચાલ્યું સંકલન સમિતિ એના વિરુદ્ધમાં નીકળી ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ રાજવીઓ વિશે બહુ ભયંકરમાં ભયંકર ખરાબ એટલે કે રાજવીઓ બીજાની જમીનો છીનવી લેતા એટલે કે રજવાડાઓને રાજાઓને અને ક્ષત્રીઓને ચોર કયા ત્યારબાદ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ ક્ષત્રિયોની એટલી બધી હદે ઉડાડી પીન પડ્યા અને ભારતના ભાગલા પડ્યા હોય તો અંગ્રેજો કઈ ક્ષત્રિયો દ્વારા પડ્યા એવું ખરાબ નિવેદન આમ આદમી પાર્ટીના ઉમેદવારે પણ આપ્યું એ રાહુલ ગાંધી કે આમ આદમી પાર્ટીના ઉમેદવારે આજ દિન સુધી આ નિવેદનની કોઈ માફી માંગી નથી જયારે સંકલન સમિતિ રૂપાલાના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતની અંદર જુદી જુદી સંમેલનો બોલાવી રહી છે અને એ અંદર કોંગ્રેસના પાર્ટીના આગેવાનોને સામેલ કરી રહી છે કાલે અંદર એક થયું તેમાં આખા ગુજરાતના કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ પણ ત્યાં આવ્યા કોંગ્રેસના આગેવાનો પણ ત્યાં આવ્યા એટલે એક સીધી રીતે ચાલુ થઈ રહ્યું છે કે કોંગ્રેસ પ્રેરિત આ સંકલન સમિતિ આંદોલન ચલાવી રહી છે અને ક્ષત્રિયોને ગેરમાર્ગે દોરી રહી છે મારો કહેવાનો મતલબ એવો છે કે જો રૂપાલા માફી માંગી શકતા હોય તો રાહુલ ગાંધી એને આમ આદમી પાર્ટીનો ઉમેદવાર માફી પણ નથી માંગતા ને એમની સંકલન સમિતિમાં એવું પણ નથી કહેતા કે આ લોકો જૂઠું બોલ્યા છે એટલા માટે હું સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોને કહેવા માંગુ છું કે સંકલન સમિતિ ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે દોરી અને જે પાર્ટીના વિચારો સારા નથી એવી કોંગ્રેસ પાર્ટી સાથે લઈ જઈ હોય ત્યારે મને હું માનવું છે કે મોટા ભાગનો ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલો છે અને જોડાયેલો રહેવાનો છે

કે સમાજને એક ચોક્કસ પ્રકારની સંકલન સમિતિ ગેરમાર્ગે દોરવાનું જે કામ કરી રહી છે તેમાં ક્ષત્રિય સમાજના દરેક લોકોને યુવાનોને વડીલોને બધાને મારી વિનંતી છે કે આપણે પણ સમજવાનું છે સમગ્ર રાષ્ટ્રની અંદર અંદર કામો થતા હોય મોદી સાહેબે ભવ્ય રામ મંદિર બનાવ્યું એની પહેલા રામ મંદિર ભગવાનના જે રામના વંશજો છે એમાં જે લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી જયારે રામ મંદિર તૂટ્યું ત્યારે એ લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી કે અમે માથા માથે પાઘડી ની પહેરીએ પગની અંદર અમે મોજડી ની પહેરીએ તો રામ મંદિર બન્યા પછી કેટલા વર્ષો પછી એમણે માથા ઉપર પાઘરી પહેરી છે પગની અંદર પહેરી છે તો ક્ષત્રિય જ્યાં રક્ષણ થયું હોય એનું પણ આપણે જોવાનું છે માત્ર ને માત્ર કોઈ પણ પાર્ટીના વિરુદ્ધમાં જે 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 પાર્ટીમાં વ્યક્તિ હોય એનો મારો કોઈ વાંધો નથી પરંતુ સંકલન સમિતિ એક માત્ર કોંગ્રેસ પાર્ટી અને એના ઉમેદવારોને પોતાના મંજુ ઉપર લાવી અને ક્ષત્રિય સમાજ અપમાન કરી રહી છે તો મારી સર્વને વિનંતી છે કે આ સંકલન સમિતિ બહુ સાચવી રહેવાની જરૂર છે એ કોંગ્રેસ પાર્ટી સાથે ચોક્કસ ભળી ગઈ છે ત્યારે આપણે આપણા લડાઈ લડવાની હોય છે હું પણ સ્વભાવી છું હું પણ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ વિરુદ્ધ કરું છું રાહુલ ગાંધીના પણ ના માંગતા હોય ત્યારે સતત સંકલન સમિતિઓની મિટિંગ બોલાવીને કોંગ્રેસ પાર્ટી નું કામ કરનાર સંકલન સમિતિ સામે મારો વાંધો છે ને વધુ બેસી બે દિવસમાં જો આ લોકો માફી નહીં મંગાવે કે નિવેદન નહીં આપે તો વધુ ઉગ્ર લડત ક્ષત્રિય સમાજ ચલાવશે એની હું આપને ખાતરી આપું છું અને દરેક ક્ષત્રિય સમાજને હું અપીલ કરું છું કે આમની વાતોમાં ના આવી આ લોકો કોંગ્રેસ સાથે ભરાઈ ગયા છે કોંગ્રેસના કુકરમાં કેવા છે છે જોઈ લીધા ભારત દેશનું વિલીનીકરણ થયું સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આપણે રજવાડા અર્પણ કર્યા ત્યાર પછી આપણને વિશેષજ્ઞો આપ્યા એ પાછા ખેંચ્યા એ પણ જોવાનું જરૂરી છે માત્ર ને માત્ર ખાલી એક ના એક મુદ્દા ઉપર સમગ્ર સમાજને નુકસાન પહોંચાડવાનું કોઈ પણ કાર્ય કરતો હોય તો એનો સખત શબ્દોમાં હું વિરોધ કરું છું સરદારસિંહ વાઘેલા થરાજ